નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને એ જણાવવાનો છું કે જો તમે પીએફનો ક્લેમ એપ્લાય કરેલો હોય પરંતુ તમારો ક્લેમ રિજેક્ટ થઈ જતો હોય અને તમારે એ જોવું હોય કે શા માટે તમારો ક્લેમ રિજેક્ટ થઈ રહ્યો છે, તો એના માટે તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી મેમ્બર પાસબુક કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ જે પહેલી વેબસાઇટ તમને દેખાય epfo મેમ્બર પાસબુક કરીને, એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું થશે. જેવા તમે epfo મેમ્બર પાસબુકવાળી લિંક ઉપર ક્લિક કરશો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. તો હવે તમારે યુએએન નંબર, પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે અહીંયા આ જે ત્રણ લાઇન છે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું થશે અને પછી તમને ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. તો ક્લેમવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી અને તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમારે રિજેક્ટેડ ક્લેમ્સમાં ઓપન કરી અને જોઈ લેવાનું, એટલે નીચેની તરફમાં તમને જોવા મળી જશે રીઝનમાં. તો આપણે આજે પાસબુકનો ફોટો અપલોડ કરેલો હતો પીએફ જ્યારે ક્લેમ એપ્લાય કર્યો ત્યારે, તો તે ફોટોમાં આપણે જે એડ્રેસ હોય એ એડ્રેસ મેચ ના થતું હોય તો આપણો ક્લેમ રિજેક્ટ કરી દેવામાં આવશે. જો તમારે પણ આવો પ્રોબ્લેમ આવતો હોય તો તમારે પાસબુકની જગ્યાએ ચેકબુકમાં જે ચેક હોય એની ઉપર કેન્સલ લખી અને એ ફોટો તમારે અપલોડ કરી દેવાનો છે. અને જો બીજો કોઈ પ્રોબ્લેમ તમારા ક્લેમ એપ્લાય કરતી વખતે આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જેટલા લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા મને સપોર્ટ કરી રહ્યા છો એટલા માટે જ હું તમને વિડીયો બનાવીને આપી રહ્યો છું.